નમસ્કાર ભાઈઓ, આજના સૌથી મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને હવે 3000ની સહાય, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સબસિડી, પાક ધિરાણ લોન માફ, ટોલ નાકા હવે બંધ, રેશન કાર્ડ મોટો નિર્ણય. મિત્રો, આ બધી માહિતી જણાવું તે પહેલાં જે પણ ખેડૂત ભાઈઓ આપણી ચેનલ ખેડૂત માહિતી ઉપર નવા આવ્યા છે તો તે ભાઈઓ અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો. તેના કારણે તમને દરરોજ નવા નવા અને તાજા ખેડૂત સમાચાર આ ચેનલ ઉપર સૌથી પહેલાં જાણવા મળી જશે. તો મિત્રો, ચાલો જોઈ લઈએ આજના સૌથી મુખ્ય સમાચાર. સૌથી પહેલાં સમાચારોની વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને હવે મળશે 3000 રૂપિયાની સહાય. સરકાર પ્રધાનમંત્રી શ્રમયોગી માનવધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયાનો પેન્શનનો લાભ આપવામાં આવશે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનવધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક સ્થિતિને મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયાની પેન્શન સુવિધા મળશે. ખેડૂતોને મળશે હવે ટ્રેક્ટર ખરીદવા સબસિડી. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ટ્રેક્ટર સબસિડી યોજના, ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની નામ જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યને 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજના મુખ્ય હેતુ છે કે ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહન કરવાનો છે, જેનાથી ખેતીમાં કાર્યક્ષમતાનો વધારો થઈ શકે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમત 40% અથવા 45,000 બેમાંથી ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાત સરકારના તમામ વર્ગમાં ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. ખેડૂતોને હવે પાક ધિરાણ લોન માફ. ગુજરાત દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવી જૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગણી બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોએ તેમજ ખેડૂતોનું પાક ધિરાણ લોન વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોને બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજમાં પૈસા ભરીને, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.